Har Har Mahadev, Shri શિવાય નમસ્તુભ્યમ, ઓમ નમઃ શિવાય. આજે આપણે વાંચીશું shivpuran કથા ભાગ 14, એટલે કે શ્રાવણ સુદ ચૌદસ. તારકાસુરનો અંત અને સમુદ્ર મંથનની કથા અને ગંગા અવતરણની લીલા. મહાદેવે એમની લીલાકાળ દરમિયાન ઘણા બધા અસુરોને વરદાન પણ આપ્યા અને અંત પણ કર્યો, પણ તારકાસુરનો અંત કાર્તિકેયના હાથે હતો. ઇન્દ્ર દ્વારા યુદ્ધનું આહ્વાન આપ્યા બાદ કૈલાસના મેદાનમાં દેવતાઓ અને દાનવો એકત્ર થયા. બૃહસ્પતિ અને શુક્રાચાર્યએ શંખ ફૂંક્યા અને ઘમાસાણ યુદ્ધ છેડાઈ ગયું. સતત એક વર્ષ યુદ્ધ ચાલ્યું એટલે કાર્તિકેય બાળક અવસ્થાના લીધે નબળા પડવા લાગ્યા. ત્યારે મોકો જોઈને તારકાસુરે ચારે બાજુ દિવાલની રચના કરી અને અંદર કાર્તિકેય સાથે પોતે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. આ સ્વરૂપ એટલું વિશાળ હતું કે તેની સામે કાર્તિકેય કાળી કીડી લાગતા હતા. ત્યારે અચાનક જ જ્યારે કાર્તિકેય પર હુમલો થયો અને તેઓ નીચે ભૂમિ પર પડવા લાગ્યા, ત્યારે નીચેથી એક વિશાળ હાથ આવ્યો. ઉપર ખુલ્લી જટા અને ગળામાં વાસુકી, એટલું બધું વિશાળ સ્વરૂપ હતું કે હવે તારકાસુર સસલા સમાન લાગતો હતો. અને એ જ વાત બોલ્યા, એક જ વાત બોલ્યા, પુત્ર ઉઠો, વિજયી ભવ. ત્યારે હર હર મહાદેવના નાદ સાથે હથેળીમાં દોડતા દોડતા કાર્તિકેયે જે બાણનો પ્રહાર કર્યો એનાથી તારકાસુરનો અંત થયો. દેવતાઓની સેના વિજયી બની અને કાર્તિકેયને સેનાપતિ નીમવામાં આવ્યા અને આનંદ ઉત્સવ મનાવવામાં આવ્યો. આ આનંદમાં સપ્તઋષિઓ સાથે દુર્વાસા પણ હાજર હતા. એમણે પ્રસન્ન થઈને ઇન્દ્રને વિષ્ણુને ચડાવેલ ફૂલનો હાર ભેટમાં આપ્યો. પણ અભિમાની બની ગયેલા ઇન્દ્રએ હાર એમના હાથી ઐરાવતના પગ તળે કુચડાવી નાખ્યો. આ જોઈને દુર્વાસા ખૂબ જ ક્રોધિત થયા એટલે સમગ્ર બ્રહ્માંડ લક્ષ્મીહીન, તેજહીન બની ગયા એવો શ્રાપ ઇન્દ્રને આપ્યો. આ ઘટનાથી સમગ્ર વિશ્વમાં તેજ અને લક્ષ્મી ચાલ્યા ગયા એટલે બધા દેવતાઓ ત્રાહિમામ પોકારી અને વિષ્ણુ પાસે ગયા. વિષ્ણુ ભગવાને ઉપાય આપ્યો કે સમુદ્રમાં હજારો ખજાનાઓ છે તથા રત્નો છે, એટલે દાનવો માટે મિત્રતા કરીને વાસુકી નાગનો નેતર બનાવો અને મંદરાચલ પર્વતનો રવૈયો બનાવો અને સમુદ્ર મંથન કરો.
આમ દાનવો સાથે અમૃત પામવાની લાલચ આપીને સમુદ્ર મંથન કરવામાં આવ્યું. વાસુકીને દોરીની જેમ ફેરવવામાં આવ્યો. પર્વત સમુદ્રમાં સ્થિર રહે તેથી વિષ્ણુએ કૂર્મ અવતાર લીધો અને કાચબો બન્યા અને પર્વત નીચે સ્થિર બન્યા. શરૂઆતમાં જ હળાહળ ઝેર પ્રગટ થયું જેમને મહાદેવે ગળામાં ધારણ કર્યું એટલે જ તો નીલકંઠ કહેવાયા. ત્યારબાદ ઉચ્ચૈશ્રવા ઘોડો જે બલિ રાજા લઈ ગયા. ઐરાવત અપ્સરાઓ અને પારિજાત ઇન્દ્ર લઈ ગયા. કામધેનુ ઋષિઓ લઈ ગયા. કૌસ્તુભમ મણિ અને લક્ષ્મીજી વિષ્ણુએ રાખ્યા અને અમૃત નીકળ્યું તે મોહિની અવતાર ધારણ કરીને છળ કપટથી દેવતાઓને પાયું, પણ રાક્ષસો રહી ગયા અને સમગ્ર બ્રહ્માંડ ફરી લક્ષ્મીમય અને તેજમય બન્યું. એક સમયે હજારો વર્ષો પહેલાં સાગરના 66,000 પુત્રોએ અશ્વમેઘ યજ્ઞ કર્યો એટલે હવનનો ઘોડો કપિલ મુનિના આશ્રમમાં આવી ગયો. પણ 66,000 પુત્રો એ કંઈ સમજ્યા વગર જ કપિલ મુનિના આશ્રમ પર લડાઈનું એલાન કરી દીધું. એટલે તપના બળ દ્વારા 66,000 પુત્રોને કપિલ મુનિએ ભસ્મ કરી નાખ્યા. સાગરને આ વાતની જાણ થતાં જ એ ઋષિના આશ્રમ તરફ દોડી ગયા અને આ 66,000 ભટકતી આત્માની મુક્તિનો ઉપાય પૂછ્યો. ત્યારે ઋષિએ જણાવ્યું કે બ્રહ્માના કમંડળમાં રહેનાર વિષ્ણુ પ્રિયા જ્યારે શિવની જટામાં વાસ કરીને અહીંયા વહન કરશે ત્યારે એ ગંગાના જળ દ્વારા આ બધાને મુક્તિ મળશે. એટલે સાગર રાજાએ હજારો વર્ષો તપસ્યા કરી પણ સફળતા મળી નહીં. એમના પુત્ર થયા અંશુમન, એમને પણ આજીવન ગંગાના પ્રસન્ન થયા. એમને પણ આજીવન ગંગા પ્રસન્ન ના થયા. એટલે એમના પુત્ર થયા ભગીરથ. એમને હજારો વર્ષો બ્રહ્માજીની તપસ્યા કરી એટલે પ્રસન્ન થઈને વરદાન આપવાનું નક્કી કર્યું. એટલે ભગીરથે ગંગાજીને પૃથ્વી પર એમની પાછળ પાછળ વહન કરે એવું માગ્યું. પણ બ્રહ્માજીએ જણાવ્યું કે ગંગાનું તેજ અત્યંત પ્રચંડ છે, જેનાથી પૃથ્વીના બે કટકા પણ થઈ જાય. એમના વેગને ઝેલનાર શિવને પ્રસન્ન કરો.
હજારો વર્ષ સુધી ભગીરથ દ્વારા શિવજીનું તપ કરાયું અને ગંગાના પ્રવાહને ઝીલવાનું વરદાન માંગ્યું. બસ, પછી તો મા ગંગાનું આહ્વાન કરાયું અને આ બાજુ ભોળાનાથે જટા ખોલી છે વાલા! ગંગાના પ્રચંડ વેગ એટલું હતું કે હજારો ગ્રહો ટકરાય એટલો અવાજ આવતો હતો. ત્યારે જગતમાં કોઈ ના કરે એ મહાદેવ કરે બાપા એટલા વિશાળ બન્યા છે આજે ભોળાનાથ અને મંદ મંદ મુસ્કુરાતા જટાને એટલી વિશાળ ફેલાવી છે કે ગંગાનો બધો પ્રવાહ સીધો જટા પર પડ્યો છે અને માત્ર ગણતરીના પળમાં જ જટાને ફરીથી બાંધી લીધી છે. અલખ અલખ કરતા મહાદેવ બોલ્યા.
ભાગીરથ, આગળ વધો. તમારા દાદા સગરના પુત્રોને મુક્તિ અપાવો. અને જટામાંથી માત્ર એક જ લટ ખોલી છે તે ગંગા ઉછળકૂદ કરતી કરતી આજ ભાગીરથની પાછળ જાય છે. કપિલ મુનિના આશ્રમમાં આવતા 66,000 પુત્રોને મુક્તિ મળે છે. મહાદેવ ગંગાને વરદાન આપે છે કે સૂર્ય, ચંદ્ર જ્યાં સુધી હશે આકાશમાં ત્યાં સુધી આપ મારી જટામાં વાસ કરશો. હજારો વર્ષો બાદ હિમાલયના પ્રથમ પુત્રી બનશો અને સંબંધમાં મારી સાળી બનશો. તમારું સ્થાન હંમેશા મારી જટામાં રહેશે. અનાદિકાળ સુધી તમે દરેકના પાપ મુક્ત કરશો, પણ તમે સદાય પવિત્ર અને પૂજનીય રહેશો. તમારું જળ ક્યારેય અપવિત્ર નહીં ગણાય. ભાગીરથ દ્વારા તમારું આહ્વાન થયું એટલે તમારું એક નામ ભાગીરથી પણ કહેવાશે. અને અહીંયા ખતમ થાય છે ગંગા અવતરણ લીલા. તો પ્રેમ સે બોલીએ હર હર મહાદેવ, હર હર મહાદેવ, બોલો હર હર ગંગે, જય જય મહાકાલ, નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. ઓમ નમઃ શિવાય.